જી નમસ્કાર મિત્રો, ગુડ મોર્નિંગ. સ્વાગત છે તમારું આપણી ayurvedic gujarat ચેનલમાં. આપ સૌને મારા જય માતાજી. હવે જો તમારું પણ પેટ ખુલીને સાફ નથી થતું, પેટમાં કાંઈક અટવાયેલું છે પણ બહાર નથી નીકળતું, વધારે સમય તમારે વોશરૂમમાં બેસવું પડે છે, ફિર બી પેટ છે તે ખુલીને સાફ નથી થતું, પેટ સાફ કરવા માટે અમુક પ્રકારની ટેબ્લેટો, કેપ્સ્યુલો અથવા તો કોઈ પણ પ્રકારની તમારે ગોળીઓ ખાવી પડે છે, ફિર બી પેટ છે તે ખુલીને સાફ નથી થતું. અને જો આપણું પેટ સાફ ન હોય તો આપણે ક્યારેય તંદુરસ્ત અને નિરોગી નથી રહી શકવાના અને આપણો પૂરો દિવસ પણ ખરાબ જાય છે. જો તમારું પેટ વ્યવસ્થિત સાફ થઈ જશે તો તમારો પૂરો દિવસ એકદમ ફ્રેશ થઈ જશે અને તમને કામ કરવામાં પણ ઈચ્છા જાગૃત થશે. પણ જે લોકોનું પેટ ખુલીને સાફ નથી થતું તે વ્યક્તિ ક્યારેય પણ તંદુરસ્ત અને નિરોગી નથી રહી શકવાનો. તો આ વિડીયોમાં ખાસ ધ્યાન આપજો. એક જબરદસ્ત દેશી પ્રયોગ તમને બતાવું છું, જે દેશી પ્રયોગ તમારે સવારે ખાલી પેટ કરવાનો છે. પાંચથી સાત મિનિટની અંદર જ તમારા પેટમાં રહેલી વર્ષો જૂની ગંદકી હશે તે એક ઝટકે મળ દ્વારા સાફ થઈ જશે. પેટ સાફ કરવા માટે કોઈ પણ પ્રકારની તમારે મેડિસિનો, ટેબ્લેટો, કેપ્સ્યુલો લેવાની જરૂર નહીં પડે. જબરદસ્ત દેશી નુસ્ખો બતાવું છું, પણ તે પહેલાં નમ્ર વિનંતી છે કે જો તમે આપણી ayurvedic gujarat ચેનલમાં નવા જોડાના હોય તો આપણી ચેનલને અત્યારે સબસ્ક્રાઇબ કરી દો, જેથી આયુર્વેદિકને લગતી આવી વર્ષો જૂની માહિતી હું તમારી સાથે આપણી માતૃભાષામાં શેર કરતો રહું અને તમે લોકો હંમેશા તંદુરસ્ત અને નિરોગી રહી શકો. ઘણા બધા લોકોના વારંવાર મેસેજ આવતા હોય છે કે પેટ ખુલીને સાફ નથી થતું, પેટ સાફ કરવા માટે શું કરવું જોઈએ? એક જબરદસ્ત ઘરેલું નુસ્ખો બતાવું છું. કરવાનું શું છે, તમારે એક ગ્લાસ નવ શેકું પાણી લેવાનું છે. એટલે કે નવ શેકું પાણી એટલે કે આપણે પાણી ગરમ કરીએ છીએ પછી તે આપણે પી શકીએ એવું રહે તેને નવ શેકું પાણી કહેવામાં આવે છે. એક ગ્લાસ નવ શેકું પાણી, તેમાં અડધું લીંબુ નીચોવી દેવાનું છે, બે ચમચી મધ મિક્સ કરવાનું છે અને ચપટી સેંધા નમક, કાલા નમક કહેવામાં આવે છે, તે મિક્સ કરવાનું છે. આ બધી જ વસ્તુ વ્યવસ્થિત મિક્સ કરી અને સવારે ખાલી પેટ આ પ્રયોગ તમારે કરવાનો છે. રેગ્યુલર આ વસ્તુ કરશો એટલે પાંચથી સાત મિનિટની અંદર જ તમારે વોશરૂમ જવું પડશે. વોશરૂમમાં તમારા પેટમાં રહેલી વર્ષો જૂની ગંદકી હશે તે એક ઝટકે સાફ થઈ જશે, તમારું પૂરું બોડી એકદમ રિલેક્સ થઈ જશે. જી હા દોસ્તો, સાવ સિમ્પલ દેશી ઉપચાર તમારી સાથે શેર કર્યો છે. એક ગ્લાસ નવ શેકું પાણી, તેમાં અડધું લીંબુ, બે ચમચી મધ અને ચપટી સેંધા નમક, કાલા નમક મિક્સ કરી અને સવારે ખાલી પેટ આ દેશી પ્રયોગ તમારે કરવાનો છે. ફક્ત પાંચથી સાત મિનિટની અંદર જ તમારા પેટમાં રહેલી વર્ષો જૂની ગંદકી હશે તે એક ઝટકે મળ દ્વારા સાફ થઈ જશે. તમારું પૂરું બોડી છે તે એકદમ રિલેક્સ થઈ જશે, પેટ એકદમ સાફ થઈ જશે અને પૂરો દિવસ પણ તમારો ફ્રેશ જશે. આ વિડીયોને બધાને શેર કરજો, કેમ કે અત્યારે ઘરે ઘરે આ પ્રોબ્લેમ છે કે પેટ વ્યવસ્થિત સાફ નથી થતું અને જે વ્યક્તિનું પેટ વ્યવસ્થિત સાફ નથી થતું તે વ્યક્તિ ક્યારેય તંદુરસ્ત અને નિરોગી નથી રહી શકવાનો. એટલે વિડીયોને બધાને શેર કરજો, માહિતી ખૂબ જ મહત્વપૂર્ણ છે.